નમસ્કાર દોસ્તો, જય માં મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, એવા ઘણા લોકો હશે જેમને ખબર નહીં હોય કે કુળદેવીનું પૂજન કઈ રીતે કરાય. મિત્રો, આજે હું તમને એક સરળ રીત જણાવીશ જેનાથી તમે રોજ કુળદેવીનું પૂજન કરી શકશો. તો ચાલો શરૂઆત કરીએ. જ્યારે તમે સવારે ઉઠો ત્યારે જ ગુરુદેવ, ઈષ્ટ, પિતૃ તથા પૂર્વજ અને કુળદેવીનું સ્મરણ કરવું જોઈએ. પછી પલંગ ઉપરથી ઉઠતી વખતે ધરતી માતાના ચરણ સ્પર્શ કરવા જોઈએ. પછી નહીને તમને તમારા ઘરના મઠમાં જવાનું છે અને પોતાના કુળદેવી દેવતાનું અભિષેક કરાવવાનું છે. જો મૂર્તિ કે સોપારી હોય તો તેનું અભિષેક કરવાનો છે અને જો ફોટો હોય તો જેમ આપણે સૂર્યનારાયણને જળ અર્પણ કરીએ છીએ તેમ તમારે તમારા માતાજી આગળ ધ્યાન ચિંતન કરીને અર્ઘ્ય પ્રદાન કરવાનું છે. તે પછી તમારે તે જળ વૃક્ષ કાં તો ઝાડવામાં નાખી દેવાનું છે. ત્યાંથી પશુ પક્ષીઓ માટે મૂકી દેવાનું છે. આવું કરવાથી તમારી કુળદેવીનું સત વધશે. પછી તમારે ઘીની આડી વાટનો દીવો કરવાનો છે. પછી તમારે કુળદેવીના દીવાની જ્યોતમાં જ કોઈ બી મીઠાઈ કાં તો અન્ય સામગ્રીનો ભોગ લગાવવાનો છે. પછી તે ભોગ કુળદેવીના ફોટામાં તેમના જીભ ઉપર લગાડી દેવાનો છે. તેમને પાણી બી પીવડાવવાનું છે. તે પછી તમારે કુળદેવીના નામથી પક્ષીઓને દાણા નાખવાના છે. તમારે દર રવિવારે કુળદેવી માટે નારિયેળ વધેરવાનું છે. આવું કરવાથી તમારા કુળદેવી જાગૃત થશે. એના પછી તમારે કુળદેવીના નામની માળા કરવાની છે. ઉદાહરણ તરીકે તમારી કુળદેવી ચામુંડા માતાજી હોય તો ચામુંડા નામનું 108 વખત માળા ઉપર જાપ કરવાનું છે. કાં તો મેલડી માને માનતા હોવ તો 108 વખત મેલડી માની માળા કરવાની છે. મિત્રો, આવું તમે કરશો તો તમારી માતાજીનું સત ખૂબ જ વધશે અને તમારું ધાર્યું કામ પાર પડશે. મિત્રો, હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તમને પ્રસાદ સમજુ છું. જો તમને આવો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.